એ હેડે અંબાજી તો રેલગાડી, રેલગાડી, મને અંબે માની યાદ આવી. જય અંબે.
હાલો મિત્રો, નમસ્કાર. તમે જોઈ શકો છો ગુલ્ફી મિત્રો કેન્ડીનો કેમ્પ મિત્રો કર્યો છે. બોલ માડી અંબે, જય જય અંબે. કેટલી કેન્ડી મિત્રો વિતરણ થઈ રહી છે. અંદરનો માહોલ પણ તમે મિત્રો જોઈ શકો છો. મોટી ધજા મિત્રો માતાજીને ચડાવવાની છે. તમે જોઈ શકો છો. એક લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, કેટલું સરસ મજાનું રળિયામણું મંદિર લાગી રહ્યું છે. મા માટે એક તમે લાઈક કરો. મિત્રો, કેટલા ભાઈ ભક્તો આવી રહ્યા છે. સુંદર મજાનો અંદરનો નજારો છે, જોઈ શકો છો. કેટલું સુંદર મજાનું આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ. મિત્રો, બારે પણ ભાઈ ભક્તો કેટલા આવી રહ્યા છે માના દર્શન કરવા. જય મા અંબે, જય મા અંબેના નારા ગુંજી ઉઠ્યા છે. કેટલાક ભક્તો મિત્રો હજી પણ ચાલતા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. કેટલાક પોતાનો રથડા મિત્રો નવા નવા લઈને આવી રહ્યા છે. ભાઈ ભક્તો માટે એક લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ. મિત્રો, તમે જોઈ શકો છો ચાલતા આવી રહ્યા છે અને માના ગુણ ગાન ગાતા આવી રહ્યા છે. પોતાના રથ નવા નવા મિત્રો લઈને આવી રહ્યા છે. તો એક લાઈક કરો.